રેરા એરિયા એટલે રેરાનો જે એક્ટ છે એની અંદર રેરા કાર્પેટ એરિયા આવે.
આજે બી ડોક્યુમેન્ટેશનની અંદર આવે છે.
પાંચ, છ, સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પાંચ જાન્યુઆરીના રોજ GIHED પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન થશે. આ પ્રસંગે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. ક્રેડાઈ અમદાવાદ દ્વારા પાંચથી સાત જાન્યુઆરી દરમિયાન અઢારમાં GIHED પ્રોપર્ટી શોનું આયોજન અમદાવાદના ગણેશ ગ્રાઉન્ડ, એસજી રોડ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. ક્રેડાઈ અમદાવાદ દ્વારા આયોજિત આ ગુજરાતનો સૌથી મોટો પ્રોપર્ટી શો છે, જે ક્રેડાઈ અમદાવાદ જેને અગાઉથી GIHED CREDAI નામથી ઓળખવામાં આવતો હતો. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીઝના સાઠથી વધુ અગ્રણી ડેવલપર્સ દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી ચારસો જેટલા રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીઝ પ્લોટિંગ, વીકએન્ડ વિલા અને પ્લોટિંગ પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવશે.
આગામી પાંચ, છ અને સાત જાન્યુઆરી અઢારમો GIHED પ્રોપર્ટી શો અમદાવાદમાં ગણેશ ગ્રાઉન્ડ ખાતે થલતેજ એસજી રોડ પર જે આવ્યું છે ત્યાં આગળ અઢારમો પ્રોપર્ટી શો થવા જઈ રહ્યો છે. તો આ માધ્યમથી મારે અમદાવાદના બધા જ સિટીઝન્સ અને બીજા જે લોકો અહીંયા અમદાવાદમાં માઇગ્રેટ થઈને આવેલા છે એ લોકોને મારે ખાસ આમંત્રણ આપવું છે કે આપ સૌ GIHED પ્રોપર્ટી શો, જે વન સ્ટોપ સોલ્યુશન છે, બધી જ પ્રોપર્ટીઝના ઓપ્શન જોઈને, વિકલ્પને જોઈને ઇન્વેસ્ટ કરવા માટે, તો આપ સૌ મોટી સંખ્યામાં આવો અને આ શોનો જે ક્રેડાઈ અમદાવાદ આયોજન કરે છે એનો લાભ લો. બે વસ્તુની મારે ખાસ ક્લેરિટી બીજી કરવી છે જે આ પ્રોપર્ટી શોમાં આપણે કરવા જઈ રહ્યા છે અને એક બહુ મોટો પ્રજાલક્ષી અને ગેમ ચેન્જિંગ ઇનિશિયેટિવ જે છે કે અત્યાર સુધી આપણે ટ્રેડ પ્રેક્ટિસની રીતે સુપર બિલ્ટઅપની અંદર પણ પ્રોપર્ટીઝ વેચતા આવેલા છે અને બે હજાર સત્તરથી રેરા એક્ટ આવ્યા પછી રેરા એરિયા પ્રમાણે પણ વેચાણ કરીએ જ છે. હવે ટાઈમ આવી ગયો છે કે અમદાવાદને આપણે ગુજરાત નહીં, ઇન્ડિયા અને આગળના દિવસોની અંદર ઓલિમ્પિક્સ આવવાનું છે તો દેશ વિદેશના પણ લોકો આવે અને ઇન્વેસ્ટ કરે, એના માટે વધારે ક્લેરિટી મળે અને એપલ ટુ એપલ કમ્પેરિઝન કરીને પ્રોપર્ટીઝમાં નિવેશ કરી શકે. એના માટે રેરા એરિયા, ફક્ત રેરા એરિયા પ્રમાણે જ સેલિંગ કરવાનું.
એટલે ટોટલ એરિયા જ્યારે બી તમે કોઈ બી કસ્ટમર સાઇટ પર જાય અને સાઇટ પર જઈને પૂછે કે ભાઈ, ટોટલ પ્રાઇસ ભાગ્યા ટોટલ રેરા એરિયા કરે, એટલે એને એક બેન્ચમાર્ક મળે કે મારી આ કિંમત આવે છે. અને એને કમ્પેર કરવી હોય તો બે પ્રોજેક્ટમાં એ કમ્પેર કરી શકે કે મને શું વધારે ક્યાં ચૂકવું છું, ક્યાં ઓછું ચૂકવું છું. એનું કારણ એ છે કે એની એમ્યુનિટીઝ છે ને ભાવથી તોલાશે કે ભાઈ, આમાં એમ્યુનિટીઝ આટલી વધારે છે, આટલું વધારે બાંધકામ કર્યું છે, તો ભાવમાં ડિફરન્સ છે. નહીતર અત્યારે બે મેઝરમેન્ટ છે, રેરા એરિયાનું મેઝરમેન્ટ બી છે સુપર બિલ્ટઅપનું અને ભાવનું બી છે. એટલે કસ્ટમર કન્ફ્યુઝ થયા કરે છે કે બે વખત ગણતરી કરવાની, સુપર બિલ્ટઅપ એરિયા કેટલો નાખ્યો છે અને ભાવ શું છે, અને કદાચ બોક્સ પ્રાઇસની વાત કરીએ તો અધર ચાર્જિસ કેટલા છે. એટલે આમ તો ત્રણ વખત ગણતરી કરવી પડે છે, એટલે કસ્ટમર વધારે કન્ફ્યુઝ થાય છે. એટલે કન્ફ્યુઝ ના થાય એટલે એક બેન્ચમાર્કને આપણે ફોલો કરીએ છીએ, જે સરકારનો બેન્ચમાર્ક છે.
આ પાંચ, છ, સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ જે અમારો અઢારમો પ્રોપર્ટી શો થાય છે, ત્યાં સાહીઠથી વધારે ડેવલપર્સ અક્રોસ અમદાવાદ ભાગ લેશે. ત્યાં અફોર્ડેબલ સેગમેન્ટથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટના apartment units, commercial properties, plotted development, logistic properties, industrial properties, આ દરેક ટાઈપની પ્રોપર્ટીઝનું એક જ જગ્યાએ વન સ્ટોપ સોલ્યુશન કોઈપણ ગ્રાહકને જોવા મળશે. એટલે પ્રોપર્ટી શોમાં ખાસ બધા આવે એવી મારી વિનંતી છે અને ખાસ આમંત્રણ છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.